આજે બાળમેળામાં બાળકો ચિત્રમાં રંગ પૂરી રહ્યા છે. બાળકો જુદા જુદા પ્રાણીઓ છે, પક્ષીઓ છે, એમાં કલર પૂરી રહ્યા છે. અહીંયા બાળકો છાપકામ કરી રહ્યા છે. અહીંયા બે બાળાઓ ચિત્રમાં રંગ પૂરે છે. માછલી છે, એમાં રંગ પૂરે છે. અહીંયા ત્રણ બાળાઓ ચાંદલા લઈ અને ફૂલ ઉપર ચોંટાડે છે. અહીંયા બાળકો ચિત્રમાં રંગ પૂરે છે. ચાલો બાળકો, મજા આવે છે ને રંગ પૂરવાની? મજા આવે છે? ચાલો, મજા આવે છે ચિત્ર કરવાની? બહુ મજા આવે? ભાઈ, તમારી પાસે શું છે? આ કૂતરો છે, એમાં કેવો રંગ પૂરો છો? કાળો. હા, સરસ. આ શું છે? મગર છે, એમાં રંગ પૂરો છો ને તમે? આ તમારી પાસે શું છે? હે, વાઘ છે. શું છે? સિંહ. આને સિંહ કહેવાય. જો, આ રહ્યો ઈ સિંહ છે, વાઘ છે, દીપડો છે, એ અલગ. આ શું છે? ઘોડામાં કલર પૂરો છે. તમારી પાસે? કૂતરો. સરસ, પૂરવા માંડો હો રંગ. ચાલો, આ બેન શેમાં રંગ પૂરે છે? ગમન નજરમાં કલર પૂરે છે. સરસ, વેરી ગુડ, ખૂબ સરસ, શાબાશ. મજા આવે છે ને બધાને? સરસ, વેરી ગુડ.